હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભવાનાથ અને જય મહાકાળીમાં. તો આજે કારણ કે કાટીકડા વાડીએ જવાના, કારણ કે ઘણું બધું વાડીએ કામ છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બિના રહેજો. તો મિત્રો, હું કાટીકડા આવી ગયો છું. જો આ છે મારી વાડી, કારણ કે અમે પાક રાખ્યો એ વાડી છે ને ઓલા પણ અમારા પપ્પા દવા છાંટે છે, અમારા પપ્પા દવા છાંટે છે અને મારે નાખવાને આ ખાતર, કારણ કે ખાતર નાખવું પડે, ખાતર નાખીને કપાને પાવાનો છે. તો મિત્રો, આ છે ખાતર, કારણ કે આ નાખવાનું છે કપાસમાં અને વેલોરમાં. તો આ છે ડોલ. તો મિત્રો, આપણે ખાતર નાખવા માંડ્યા છે ને, આમ જો અહીંયા જ નાખવાનું છે ખાતર, આ હેઠેથી ઓલા હેઠે લગન નાખવાનું છે. જો આ છે આપણું ખાતર આવી ગયેલું, નાખવાનું છે આમાં. તો મિત્રો, આપણે આ હેઠેથી ખાતર નાખતા નાખતા આ હેઠ એટલે લગન પગ્યા છે, એ ડોલ પડી ના લગન ને, કારણ કે આજ ગરમી બહુ થાય એટલે ત્યાં ગમે એના વરસાદ પડતો હશે ને અહીંયા પણ વરસાદ લગભગ તો પડવાનો છે, કારણ કે સાંજે વાદળા ને એવું હતું, વીજળી ને એવું બધું થતું હતું, કારણ કે સાંજે વરસાદ આવ્યો પણ થોડોક અમથો જ આવ્યો હો. તો મિત્રો, મોટર ચાલુ કરી નાખી અને આમ જોવો આમાં પાવાનું છે પાણી, કારણ કે આમાં ખાતર ને દવા બે છટાઈ ગયેલું છે એટલે પાણી પાવાનું છે. અને આમ જોવો પાણી આવી ગયું છે ધોરિયામાં. તો પાણી આવી ગયું છે, કારણ કે બે મોટર ચાલુ કરવાની, અત્યારે એક મોટર ચાલુ કરી છે અને એક મોટર ચાલુ કરવાની બાકી છે. તો મિત્રો, પાણી પાવાનું કરી દીધું છે ચાલુ. ને આમ જો આ છે શાહ, કારણ કે આ બબે શાહમાં પાણી મૂકવું પડે, કે એક શાહમાં પાણી મૂકીએ એટલે આ શાહ ફૂટી જાય, એટલે બે શાહમાં પાણી હાલે ને એટલે નિરાંતે પાણી હાલે ને જમીન પલતી રહે સરખી. એ તો આ બીજા શાહમાં પાણી ચાલુ છે. જો આ એક શાહ તો પી ગયેલો છે ઠેઠ લગન, આ શાહ હેઠાનો છે એટલે આમાં થોડુંક કેવરાવે છે, પાણી છે સલો પીઠથી હાલે છે આમાં. તો મિત્રો, હું ઓલા હેઠેથી આ હેઠે વી આવ્યો છું અને આમ જો આ બે નાકા વાળી લીધા છે, કારણ કે બે નાકામાં પાણી મૂકવું પડે, એક નાકા મૂક્યું હોય તો ફૂટી જાય, કારણ કે એક ઓલામાં ન હાલે. પાણી એટલે લગન પોગી ગયું છે અને હવે કારણ કે આ પાણી ઠેઠ ઓલા હેઠે પોગી જશે તો આ લગન કાંઈ વાંધો નહીં આવે આમાં. ને આમાં તો કારણ કે તાર આડો પડતો એટલે બીજા સાહેબ આગળ પાડેલા હતા. આમ જો અહીંયા ફૂટી પણ ગયું, કે હાંધવું પડે, ફૂટી જાય એટલે પાણીની હારવાર રહેવું પડે ને બે મોટર ચાલુ આમ જો કે બે મોટર ચાલુ હોય એટલે પાણી ન રહે સરખું, એટલે પાણી પીઠથી ચાલતું હોય આમાં તો. તો મિત્રો, મારા પપ્પા કારણ કે બિયારણ લેવા ગયેલા હતા, તેમ તો કોણ લાવ્યા છે, કારણ કે આવા તડકાનો કોણ મળી જાય તો બહુ મજા આવે. આપણે કોણ પહેલાં ખાઈ લઈએ ને પછી પાણી વાળીએ. તો મિત્રો, લાઇટ વી ગઈ છે ને, કારણ કે હવે લાઇટ આવે ત્યાં લગન પોરો ખાવાનો છે ને. આમ જો લાઇટ વી ગઈ છે, કારણ કે હજી નાકું વાળ્યું ને ત્યાં લાઇટ વી ગઈ. એ આ બે અઠવાડિયામાં ઓલા હેઠે પાણી પડી ગયું હતી, આ લાઇટ વી ગઈ ને હવે કારણ કે લાઇટ આવે ને ત્યાં લગન આપણે ઘડીક પોરો ખાવાનો છે. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે ને આમ જો પાણી પણ નીકળી ગયું છે ભૂંગળામાંથી, કારણ કે અત્યાર લગન ડસકા મારતું કે આખી લાઈન ન ભરાણી હોય ને એટલે પાણી ડસકા મારે. ને પાણી આવી ગયું છે અને હવે આપણે પાવાનું છે પાછું, તો આપણે પાવા મળીએ બધું. તો મિત્રો, અત્યારે બપોરા થઈ ગયા છે ને, કારણ કે એક વાગી ગયો છે, તો અત્યારે ખાઈ લઈએ પછી પાણી પાછું વાવવાને, કારણ કે આમ જો આ એક ને બે સાહ પાવાના છે, અડધે અડધે તો પાણી પોકી ગયું છે. તો બે સાહ પાઈને આપણે ખાવા વયા જઈએ, ખાઈને પછી પાછું આનકોલું પાવાનું છે પડખેથી. મિત્રો, મેં બપોરા કરી લીધા છે ને પાછો પાણી વાળવા મળ્યો છો. આમ જો આ છે આપણું પાણી જાય છે, કારણ કે બે નાકા ભરાઈ જાય એટલે અહીંથી કપામાં પાણી ચડાવવાનું છે. એટલામાં વાલોડ સોંપેલ છે ને અહીંથી ઠેઠ ઓલા હેઠા લગન કપાસ સોંપેલ છે. અને વરસાદ પણ અત્યારે હરુડે છે, આમ જો દી બી કંઈ બતાતું જ નહીં, વાદળા થઈ ગયેલા છે, એટલે વરસાદ આવવાની સો ટકા આવશે એવો વહેમ છે મને. તો તમારે કોઈ એક ગામમાં વરસાદ થઈ ગયેલો હોય તો કોમેન્ટ કરી દેજો કે અમારા ગામમાં વરસાદ થઈ ગયેલો છે, કારણ કે અહીંયા અમારા ગામમાં વરસાદ થયો નહીં ને અમે તો જો પાણી પાઈ છે. તો મિત્રો, હું આવ્યો છું આ હેઠે પાણી નાકું આવવા, કારણ કે એક આઈનકોલનું નાકું ભરાઈ ગયું છે અને આવડો આ સાહ એ ભરાણો નથી, કારણ કે વચમાં ફૂટી ગયો એટલે એ સાહ ભરાણો નથી. એટલે કારણ કે આઈનકોલનું એકલું એક નાકું વાળવાનું છે, એકમાં ઠેઠ લગન પાણી જવા દેવાનું છે, કારણ કે ભરાણું નથી, એટલે તો આમાં પાણી જવા દેવું પડશે. તો મિત્રો, નાકું વાળી લીધું છે ને, કારણ કે આમ જો એક સાહમાં કારણ કે આખી મોટર બે મોટરનું પાણી જાય છે, કારણ કે એટલે એ ગાય ગામ ભરાઈ જાય. અને આવડો આ સાહ છે એ કપાનો સાહ છે, ચાલુ થઈ ગયેલો, કારણ કે એમાં કપાસ સોંપેલો છે, એટલે હવે આ પી જાય એટલે આમાં પાવાના કપામાં. તો પછી આનકોલથી આ બધો કપાસ છે, તો મિત્રો અત્યારનું થઈ ગયું છે હાવ ઠંડુ વાતાવરણ, કારણ કે વરસાદ આવ્યો એવું થઈ ગયું છે. આમ જો વાદળા બાદળા થઈ ગયા છે, કારણ કે વાદળા ને એવું છે ને વરસાદ આવે તો અમારે કારણ કે ફાયદો છે, કારણ કે જો વરસાદ આવી જાય તો કપામાં પાણી નહીં પાવું પડે અને માંડવી વાવી દીધેલી છે એમાં પણ અમારે ફુવારા ને એવું નહીં મૂકવું પડે. તો વરસાદની અમારે અત્યારે ફૂલ જરૂર છે. તો મિત્રો મને ગરમી થતી એટલે હું તો કારણ કે બંબે નાહી નાખ્યો છું, કારણ કે બે મોટરનું પાણી આવે આમ જો, એટલે બંબે નાહી નાખ્યો છું. અને કારણ કે ઉપર મેઘરાજા હરુડે છે, કારણ કે જો મેઘરાજાની દયા થઈ જાય ને આપણે વરસાદ થઈ જાય તો કારણ કે અમારે મેળ આવી જાય, કારણ કે જો અમારે પાણી ન પાવું પડે કપાસમાં, ને વરસાદ નહીં આવે તો અમારે કપાસમાંય પાણી પાવું જોઈએ. અને મિત્રો એક સાહમાં કારણ કે બે મોટરનું પાણી મૂકવાનું એટલે કારણ કે સાહ ફૂટી જ જાય. આમ જો ત્રણ જગ્યાએ સાહ ફૂટી ગયો છે, એક બે અહીંયા ફૂટ્યા અને એક ઓલા પણ સાહ ફૂટી ગયો છે, કારણ કે સાંજવા જવું પડે એટલે બે મોટરનું પાણી એક સાહમાં મૂકીએ ને એટલે ફૂટ્યા જ કરે, એટલે એને સાંજવા સાંજવા જવું પડે. કારણ કે તો મિત્રો લાઇટ વી ગઈ છે ને, કારણ કે હવે ભાગવાનું આપણે ઘરે. જો લાઇટ વી ગઈ છે, કારણ કે હવે કેટલા વાગે લાઇટ આવે ને એનું કાંઈ નક્કી નહીં, એટલે હવે આપણે ભાગવાનું છે ઘરે. તો મિત્રો હું વાડીએથી વી આવ્યો છું ઘરે ને, કારણ કે હું ધાબે પર ચડી ગયો છું. ને અત્યારનું આમ જો તમે લોકેશન, કારણ કે વરસાદ આવે એવું લોકેશન થઈ ગયેલું છે, વાદળા ને એવું. કારણ કે તો વાદળા વાદળાના કારણે દીને બતાતો અત્યારે તો.